ભારતમાં ચિત્તાઓનું પ્રથમ ઘર એટલે કે કુનો પાલપુર નેશનલ પાર્કમાંથી ફરી વખત એક વખત સારા સમાચાર આવ્યા છે. આ વખતે દક્ષિણ આફ્રિકાથી લાવવામાં આવેલ ફિમેલ ચિત્તા ગામિનીએ સૌથી વધુ અત્યાર સુધીમાં પાંચ બાળ ચિત્તાઓને જન્મ આપ્યો છે. તો કુલ ચિત્તાઓ જે ભારતની અંદર છે હવે છવ્વીસ થઈ ગયા છે અને બાળ ચિત્તાઓની સંખ્યા તેર થઈ ગઈ છે. તો તમને યાદ હશે કે ભારતની અંદર સૌપ્રથમ ફિમેલ ચિત્તાની પ્રસૂતિ જ્વાલા નામના ચિત્તાની થઈ હતી માર્ચ બે હજાર ત્રેવીસમાં. ત્યારે તેને ચાર બાળ ચિત્તાઓને જન્મ આપ્યો હતો, એમાંથી એક જ જીવિત રહ્યું હતું. એના બાદ ફરીથી એ જ ચિત્તાએ હમણાં જાન્યુઆરીની અંદર બીજી પ્રસૂતિમાં ચાર બાળ ચિત્તાઓને જન્મ આપ્યો. એના બાદ પ્રધાનમંત્રીએ જેનું નામ રાખ્યું હતું એ આશા ફિમેલ ચિત્તાએ પણ ત્રણ બાળ ચિત્તાઓને જન્મ આપ્યો અને હવે ગામિનીએ પાંચને જન્મ આપ્યો છે. તો ટોટલ બાળ ચિત્તાઓની સંખ્યા ભારતમાં તેર થઈ ગઈ છે. આ ઉપરાંત આપણે સપ્ટેમ્બર બે હજાર બાવીસ અને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં અનુક્રમે નામીબિયા અને દક્ષિણ આફ્રિકાથી ટોટલ વીસ ચિત્તા લાવેલા, એમાંથી કુલ સાત પુખ્ત વયના અને ત્રણ બાળ ચિત્તાઓ એમ દસનું નિધન થયું. એના બાદ હવે ભારતમાં કુલ છવ્વીસ ચિત્તાઓ છે, જેમાં તેર બાળ ચિત્તાઓ છે, સાત માદા અને છ નર બચેલા છે. તો મિત્રો, આવી માહિતી મેળવતા રહેવા માટે અમને ફોલો કરી લો. જય હિન્દ.